હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મેથીની ભાજીનો ગરમા ગરમ નવો નાસ્તો, જે એકદમ ક્રિસ્પી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. બનાવવાનું પણ સરળ છે અને ફક્ત 10 જ મિનિટમાં બની જાય છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અત્યારે મેં મેથીની ભાજી લીધી છે અને સાફ કરીને ધોઈ લીધા પછી વજનમાં અત્યારે 200 ગ્રામ છે. હવે આપણે એને ચોપ કરવાની છે, પણ ફાઇન ચોપ નહીં કરીએ, આ રીતે રફલી ચોપ કરીશું, કારણ કે આ નાસ્તામાં મેથીની ભાજીનું પ્રમાણ વધારે હોય છે. તો જો તમે એકદમ ઝીણી ઝીણી કટ કરશો ને તો એની કડવાશ વધારે લાગશે. ફ્રેન્ડ્સ, કોઈ પણ ભાજીને તમે કટ કરો ને તો કટ કર્યા પછી નહીં ધોવાની, ધોયા પછી કટ કરવાની. અને ધોવા માટે એક મોટા વાસણમાં પાણી લઈ થોડી વાર માટે ભાજીને પલાળી રાખવાની, જેથી એમાં ધૂળ કે કચરો હોય એ અલગ થઈ જાય અને પાણી નીતરી જાય ત્યાર પછી તમારે એને આ રીતે કટ કરી લેવાની. તો બધી જ ભાજીને મેં કટ કરી લીધી છે. હવે આપણે એને એક મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. ત્યાર પછી અત્યારે મેં અહીં બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. મીડિયમ સાઇઝની છે એટલે મેં બે લીધી છે, મોટી હોય તો એક લેવાની. હવે આ ડુંગળીની છાલ કાઢી આપણે લાંબી લાંબી સ્લાઇસમાં એને કટ કરવાની છે. ડુંગળી ખાતા હોય તો જરૂરથી ઉમેરજો, ના ખાતા હોય તો સ્કીપ કરી શકાય, પણ આ વડામાં ડુંગળીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. કટ કરી લીધા પછી ડુંગળીને આ રીતે છૂટી કરી લેવાની, જેથી વડાનું જે આપણે મિશ્રણ તૈયાર કરીએ એમાં એકદમ સરસ ઇવન મિક્સ થઈ શકે. હવે જે બોલમાં આપણે મેથીની ભાજી ઉમેરી છે એમાં જ ડુંગળીને પણ ઉમેરી દઈશું. ત્યાર પછી 3 લીલા તીખા મરચાં લઈશું અને એને કટ કરી લઈશું. 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે, એને પણ આ રીતે રફલી ચોપ કરી લઈશું, જેથી આપણે જ્યારે મસાલો તૈયાર કરીએ ત્યારે એકદમ સરસ એ ક્રશ થઈ શકે. સાથે જ એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા પણ સમારી લઈશું. આટલી તૈયારી કરી લીધા પછી એક બોલમાં અડધો કપ જેટલા જાડા પૌવા લીધા છે. આપણે જે બટાકા પૌવા બનાવવા માટે યુઝ કરીએ છીએ એ જ પૌવા લીધા છે. પાણી ઉમેરી સારી રીતે ધોઈ લઈશું અને પાણીને કાઢી લઈશું, જેથી પૌવા સારી રીતે ધોવાઈ પણ જાય અને પૌવા પલળી પણ જાય. ત્યાર પછી મેં ઇલેક્ટ્રોનિક ચોપર લીધું છે, તમે મિક્સર જાર પણ લઈ શકો. એમાં 8થી 10 કળી સૂકું લસણ, લીલા મરચાં, આદું, 2 ટેબલ સ્પૂન જેટલા સૂકા ધાણા, 1 ટેબલ સ્પૂન જેટલી વરિયાળી, હાફ ટીસ્પૂન જેટલું જીરું. સાથે જ આપણે જે પૌવા પલાળીને રાખ્યા છે એ ફૂલી પણ ગયા છે અને પલળી ગયા છે, તો એને અલગ મેશ કરવાની જગ્યાએ ચોપરમાં જ ઉમેરી લઈશું, જેથી બધા મસાલાની સાથે એ પણ ક્રશ થઈ જાય. આ બધી વસ્તુની આપણે પેસ્ટ નથી બનાવવાની, દરદરું જ રાખવાનું છે. એટલે જો તમે મિક્સર જારમાં કરો તો મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને ક્રશ કરવાનું, એટલે આ રીતનું ટેક્સચર આવી જશે. હવે આ મસાલાને પણ આપણે મેથીની ભાજી સાથે જ ઉમેરી દઈશું. ત્યાર પછી મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 2 ટેબલ સ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, 2 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ અને આપણે જે લીલા ધાણા સમારીને રાખ્યા છે એ પણ ઉમેરી દઈશું. હવે બાઇન્ડિંગ માટે આપણે એમાં ચણાનો લોટ ઉમેરીશું. તો મેં અત્યારે 1 કપ ચણાનો લોટ લીધો છે, પણ એક સાથે નહીં ઉમેરી દેવાનો. પહેલાં અડધો કપ ઉમેરવાનો, પછી મિક્સ કરવાનું અને ત્યાર પછી બીજો અડધો કપ ઉમેરવાનો.
આમ તો આપણે જે મીઠું ઉમેર્યું છે એમાંથી પાણી રિલીઝ થશે અને બાઇન્ડિંગ આવી જશે, પણ તેમ છતાંય જો તમને ડ્રાય લાગતું હોય તો જરૂરિયાત મુજબનું પાણી ઉમેરી સરખું કરી લેવાનું. હવે આ રીતનું મિક્સ થઈ જાય એટલે બાકીનો અડધો કપ ચણાનો લોટ પણ આપણે ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. ચણાના લોટની સાથે તમે 2થી 3 ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ પણ ઉમેરી શકો. ચોખાના લોટથી વડા વધારે ક્રિસ્પી બને છે. મિશ્રણ તમને ડ્રાય લાગે તો પાણી પણ ઉમેરી શકાય અથવા તો લોટ ઓછો લાગે તો 2થી 3 ટેબલ સ્પૂન જેટલો લોટ પણ ઉમેરી શકાય. હવે બધી જ વસ્તુ મિક્સ કરીને આ રીતનો ડો મેં તૈયાર કરી લીધો છે. લોટને આપણે રેસ્ટ આપવાની બિલકુલ જરૂર નથી, તરત જ એમાંથી વડા બનાવીશું. તો હાથ પર થોડું તેલ લગાવી દેવાનું, થોડું મિશ્રણ હાથમાં લઈ અને આ રીતે બાઇન્ડ કરી લેવાનું અને લીંબુ જેવડો ગોળો તૈયાર કરી લેવાનો. વડા તમારે જે સાઇઝના બનાવવા હોય એટલું મિશ્રણ હાથમાં લઈ લેવાનું, ગોળ ગોળ ફેરવી આ રીતે ચપટું કરી લેવાનું. હાથ પર તેલ લગાવ્યું હોવાથી એ હથેળી પર બિલકુલ જ નહીં ચોંટે. ગોળ ગોળ ફેરવતા જઈને બધી બાજુથી સરખું કરી લેવાનું એટલે આ રીતનું વડું તૈયાર થઈ જશે. એક વડું હું બીજું પણ તમને ફટાફટ બનાવીને બતાવી દઉં. આંગળીઓથી એની સપાટી સેટ કરી લેવાની, જેથી કોઈ ક્રેક્સ ના રહી જાય. ચણાનો લોટ આપણે ઓછો ઉમેર્યો હોવાથી સાઇડ્સ પર આ રીતે થોડી ક્રેક્સ આવશે જ, પણ આંગળીથી સરખું કરી લેવાનું જેથી ઓછી ક્રેક્સ આવે. આ રીતે બહુ મોટા નહીં અને બહુ નાના નહીં એવા મીડિયમ સાઇઝના વડા તૈયાર કરી લેવાના, જેથી લુકમાં પણ સારા લાગે અને બધી બાજુથી એકદમ સરસ તળાય પણ ખરા. બીજી બાજુ તેલ ગરમ થઈ ગયું છે, તો પેનમાં જેટલા સમાય એટલા વડા મૂકી દેવાના. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય ત્યાર પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને મીડિયમ ફ્લેમ પર જ વડા તળવાના. તળવા માટે બિલકુલ જ ઉતાવળ નહીં કરવાની. વડાને જો તમે હાઈ ફ્લેમ પર તળશો તો ઉપરથી તો કલર આવી જશે પણ અંદરથી કાચા રહેશે, અને લો ફ્લેમ પર તળશો તો વડા તેલ એબ્ઝોર્વ કરશે અને સોગી થઈ જશે. એટલે ફ્લેમ મીડિયમ રાખવાની, જેથી વડા એકદમ ક્રિસ્પી પણ બને. તેલમાં મૂક્યા પછી તરત જ નહીં હલાવવાના, એકાદ મિનિટ જેવું થઈ જાય ત્યાર પછી ફોકથી તમારે એને આ રીતે ઉલટાવી લેવાના, જેથી બંને સાઈડથી એકદમ સરસ તળાય પણ ખરા અને કલર પણ સરસ આવે. હવે આ રીતે મીડિયમ ફ્લેમ પર એક સાઈડ થઈ જાય ત્યાર પછી બીજી સાઈડ પણ આપણે એને એ જ રીતે થવા દઈશું અને બંને સાઈડ એકદમ સરસ ગોલ્ડન કલર આવી જાય ત્યાર પછી ઝારાની મદદથી તેલ નિતારી બહાર કાઢી લેવાના. તમે જોઈ શકો છો કેટલો સરસ કલર આવ્યો છે, સ્વાદમાં પણ એકદમ સરસ લાગે છે અને ક્રિસ્પી પણ બને છે. તો એકવાર તમે આ રેસીપીથી આ વડા બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો, તમને અને તમારી ફેમિલીને ચોક્કસથી ભાવશે. હવે એ જ રીતે બાકીના વડા પણ હું તળી લઈશ. હવે વડાની બીજી બેચ પણ તૈયાર થઈ ગઈ અને તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી મજેદાર એવો મેથીની ભાજીનો નવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો. તો એકવાર આ રીતે મેથીના વડા બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો, બિલકુલ જ કડવા નહીં લાગે. વડા બનાવીને થોડીક વાર થઈ ગઈ અને હજી પણ આ વડા એકદમ ક્રિસ્પી જ રહ્યા છે અને બિલકુલ જ સોગી નથી.
મેથીની ભાજીથી ભરપૂર ગરમા ગરમ આ નાસ્તો લીલી ચટણી, ટોમેટો કેચઅપ અથવા તો ચા સાથે ખાવાની ખરેખર ખૂબ જ મજા આવે છે. તો બનાવજો અને કમેન્ટ દ્વારા જણાવજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. અને જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો.